હેલો મિત્રો, સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ. કેમ છો તમે બધા? મજામાં છો? અમારા બ્લોગની અંદર તો આપણે જવાનું છે જમાદારને એક ચેકડેમનો પાયો ગાળવાનો છે, એટલે આપણે જવાનું છે ડુંગર, બરોબર? એટલે આપણે નીકળી ગયા છીએ. જો તમે, સવાર સવારમાં નીકળી ગયા છીએ. આપણે જવાનું છે પાયો ગાળવાનો ચેક ડેમનો.
હેલો મિત્રો, જુઓ આપણે આ જેકનું નાકું તૂટી ગયું છે, એટલે આપણે જેક ખોલી નાખ્યો છે ને આપણે કામ કરીને અધૂરું મૂકીને વી આવ્યા છે ને હવે આપણે જવાનું છે આ જુઓ આ જેક લઈને તળાજા. આ તળાજા ન મળે એટલે ભાવનગર. જો આપણે એમ તળાજા ન મળે એટલે આપણે ભાવનગર જવા નીકળી ગયા છે ને આપણે જવાનું છે ભાવનગર. ને જુઓ અહીંયા ભાવનગર આપણે પહોંચી ગયા અને આ જેક ખોલી નાખ્યો છે, હવે કામ ચાલુ કરી દીધું છે. તો મળીએ નવા બ્લોગ.